નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Shiv Bhavani Timesમાં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવથી રવાના થવા પહેલા પ્રશાસક પ્રફુલભાઈ પટેલે સમર હાઉસ જંકશન ખાતે માર્ગ ગોઠવણીને અંતિમ સ્વરૂપ આપવા નિરીક્ષણ કરી આપ્યા જરૂરી સૂચનો. સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલને લક્ષદ્વીપના પ્રશાસક તરીકેનો વધારાનો સોંપાયો પદભાર.
સંઘપ્રદેશ પ્રશાસક પ્રફુલભાઈ પટેલ છેલ્લા ત્રણ દિવસથી દીવમાં વિકાસીય કાર્યોની મુલાકાતે આવેલ હતા અને દીવમાં થઈ રહેલ વિકાસીય કાર્યોમાં કોઈ કમી ના રહી જાય તે માટે છેલ્લા બે દિવસથી સતત વિકાસીય કાર્યોનું નિરીક્ષણ કરી રહેલ હતા. જેને લઈ આજરોજ દીવથી રવાના થવા પહેલા પણ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે સમરહાઉસ જંકશન ખાતે જલંધર સર્કિટ હાઉસથી સમરહાઉસ સુધીના માર્ગની ગોઠવણીને અંતિમ સ્વરૂપ આપવા માટે નિરીક્ષણ કરી રોડની વચ્ચેના ડિવાઈડરને હટાવીને વ્યવસ્થિત રોડના નિર્માણ વિશે દીવ પીડબ્લ્યુડીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ગોપાલ જાદવને જરૂરી સલાહ સૂચનો કર્યા હતા. સાથે સમરહાઉસના સૌંદર્યમાં ચાર ચાંદ લગાવવા માટે ત્યાં સ્થિત બગીચાને સુસજ્જ બનાવવા માટે નિર્દેશ આપ્યા. સમરહાઉસ પાસેના બગીચાની બાજુમાં આવેલ નીચાણવાળા ભાગમાં કુદરતના સાનિધ્યમાં વૃક્ષોથી સુસજ્જિત પ્રાંગણમાં તૈયાર કરવામાં આવેલ વિસ્તારની સુંદરતાની પ્રશંસા કરી અને દીવ કલેક્ટરને તે સ્થળને સાંસ્કૃતિક, સામાજિક તેમજ મનોરંજનને લગતા કાર્યક્રમો કરવા માટે ઉપયોગમાં લઈ શકાય તે અંગે પણ સલાહ સૂચનો કર્યા. ઉલ્લેખનીય છે કે જ્યારથી પ્રશાસક તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી જ દીવમાં ચૌમુખી વિકાસનું સપનું સાકાર થઈ રહ્યું છે. પ્રશાસકના દિશાનિર્દેશમાં થયેલ વિકાસને આધીન આજે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ વિશ્વના પર્યટક સ્થળોના નામોની સૂચિમાં સામેલ થયું છે. પ્રશાસક પ્રફુલભાઈ પટેલના કુશળ નેતૃત્વ અને માર્ગદર્શનમાં દીવ ખાતે વિકાસના કેટલાય પરિયોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. સરાહનીય વાત છે કે દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલની કાર્યપદ્ધતિ અને નિષ્ઠા તેમજ કુનેહપૂર્વકની નીતિને ધ્યાનમાં લઈ ભારત સરકારના ગૃહ મંત્રાલયના સેક્રેટરી બી જી કૃષ્ણા દ્વારા આદેશ જારી કરીને પ્રફુલભાઈ પટેલને લક્ષદ્વીપના પ્રશાસક તરીકેનો વધારાનો પદભાર સોંપવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ લક્ષદ્વીપના પૂર્વ પ્રશાસક અને આઈબી ચીફ દિનેશ્વર શર્માનું અચાનક અવસાન થતાં તેમની જગ્યા પર પ્રફુલભાઈ પટેલને લક્ષદ્વીપના પ્રશાસક તરીકેનો વધારાનો હવાલો સોંપાયો.
દર્શક મિત્રો, પ્રફુલભાઈ પટેલની નિષ્ઠા અને વહીવટી કુનેહના કારણે દમણ દીવ તથા દાદરા નગર હવેલીની સાથે સાથે લક્ષદ્વીપનો કાર્યભાર સોંપાતા પ્રશાસક પ્રફુલભાઈ પટેલની જવાબદારી વધી જવાથી હવે પ્રશાસનિક અધિકારીઓએ પણ થોડી વિકાસલક્ષી જવાબદારી ઉઠાવવી જોઈએ, જેથી વિકાસ ઝડપી થઈ શકે. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.